હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે મારે વાત કરવી છે ખેડૂત મિત્રની, જે અણધારું અંધા અણધાર્યું માવઠું પડ્યું છે એના વિશે. હવે આ વિડિયો છે એ ખેડૂત મિત્રોને જરૂર પહોંચાડજો, કેમ કે એ એટલા માટે કહું છું કે જો તમે જેટલો આ વિડિયો શેર કરશો અને શેર કરતાં કરતાં કોઈ એવા માણસ પાસે પહોંચી જશે કે એ ખેડૂત મિત્રોને મદદ થઈ જાય, હેલ્પ થઈ જાય, તો એક બહુ જ મોટી વાત છે. કારણ કે આ અણધાર્યું માવઠું પડ્યું છે કે આપણે કહીએ ને કે ઈશ્વર સામે આપણું કાંઈ નથી ચાલતું, તો એવું કહીએ તો પણ ચાલે, કેમ કે ખેડૂત પાસે જ એવી એક સહન શક્તિ છે કે એ બધું સહન કરી શકે છે. ઘણા ખેડૂતો સહન પણ નથી કરી શકતા, પણ તો પણ સહન કરવું પડે છે. આ એક એવી ઘટના ઘટી છે કે આપણી નજર સામે જ કંઈક જતું રહે એટલે બહુ દુઃખદાયક ઘટના છે. મારે મેં ઘણા બધા વિડીયો જોયા છે કે અમુકની સિંગ જતી હોય છે, અમુકના જે બધા પાથરા પડ્યા હોય એ, અને આ ઉપરાંત ઘણું બધું નુકસાન થયું છે. આખા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે એટલા બધા કે એના હાથમાં કંઈ જ આવે આવે એમ નથી. આખા વર્ષની જે મૂડી કહીએ એ ચાલી ગઈ છે અને જે કહીએ ને કે સોના પર પાણી ફરી ગયું એમ કહીએ તો પણ ચાલે. તો એવી ઘટના ઘટી છે. તો એક તો ખેડૂત મિત્રોને સહન કરવાની શક્તિ આપે ભગવાન, એવી પ્રાર્થના છે. અને બીજું એ કે ખેડૂત એક એવો માણસ છે જે, હું પણ એક ખેડૂત પુત્રી છું, જે મારા પપ્પાને અમે નાના હતા ત્યારે ખેતી કરતા હતા, પણ મારા સસરા હજુ પણ ખેતી કરે છે અને અમે જોયેલું છે કે અમે ત્યાં જઈએ છીએ તો ત્યારે ક્યારેક ક્યારેક અમારી સાથે જમવા પણ નથી બેસતા, કેમકે એટલો ટાઈમ નથી હોતો ક્યારેક ક્યારેક. અને બીજું એ કે ક્યારેક પાણી વાળવાનું હોય છે, દાળિયા હોય છે, ક્યારેક ધ્યાન રાખવાનું હોય છે. તો આ એક એવું વસ્તુ છે કે બધા જ બિઝનેસ છે હોય છે, કરિયાણાની દુકાન હોય કે ગમે તે દુકાન હોય, પ્લાસ્ટિકની હોય, શાકભાજીવાળા હોય, સવારથી સાંજ મહેનત કરે છે અને સાંજે એક બંધ કરીને શાંતિથી આરામથી સૂઈ જાય છે. પણ ખેડૂત એક એવો છે કે કંઈ પણ બંધ નથી કરતા, જે આપણું ખેતર હોય એ ખુલ્લું મૂકીને સૂવે છે અને ક્યારેક જરૂર પડે તો રાતે પાણી વાળવા પણ જાય છે. પણ કહીએ ને કે બધું જ ઈશ્વર સમક્ષ છોડીને આવી રીતે ખુલ્લું મૂકીને સૂઈ જાય છે અને બીજા બધા બધાના બિઝનેસ બંધ કરીને સૂવે છે. તો આ એમને ખેડૂતને એક ભગવાન પર ભરોસો હોય કે ભગવાન મારા ખેતરનું ધ્યાન રાખશે, અને ભગવાન જ જો આવી રીતે રૂઠે તો શું થાય, તો એ તમને વિચારવા જેવી વાત છે.
આ ઉપરાંત એક એવું છે કે જે ખેડૂતને અત્યારે આપણે ઇન્ડિયામાં પાવરની બહુ માથાકૂટ હોય છે, જેવી રીતે પાવર આખો દિવસ ના મળતો હોય અને પાવર જ્યારે ન હોય તો ત્યારે એમને દિવસે નહીં પણ રાતે કામ કરવું પડતું હોય છે. તો આ એક વિડિયો એટલો પહોંચાડો બધાને કે એટલીસ્ટ ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપે કે એમનું કામ પતાવી શકે. અને આ ઉપરાંત જે ખેડૂત છે એ એટલો દયાળુ છે, દાનવીર છે, તો કે એની વાત જ ના પૂછો. કેમ કે અમે જ્યારે પણ ગામડે જઈએ છીએ તો ત્યારે કોઈના પણ ઘરે જઈએ છીએ, કંઈ પણ ઉગ્યું હોય તો ફ્રીમાં આપી દે છે કે આ લ્યો, અમારા ઘરે આ ઉગ્યું છે, તમે લેતા જાઓ, તમે થોડું તમે પણ બનાવજો, શાક બનાવજો, શાકભાજી હોય કે કઠોળ હોય કે કંઈ પણ હોય, એ બધા એકબીજાને આપતા હોય છે. તો એને મનમાં એટલી ખુશી થતી હોય છે કે અમારી વાડીમાં જે ઉગ્યું છે તો અમે કોઈને આપીએ, અને સામેવાળાને પણ આમ ખુશી થતી હોય છે કે જો આમણે મને આપ્યું આ. તો અત્યારે એવી કન્ડિશન ઊભી થઈ ગઈ છે કે ખેડૂતોને આપવું હોય છતાં પણ નથી આપી શકતા, એવી કન્ડિશન ઊભી થઈ ગઈ છે. અને એમ કહીએ તો ખેડૂત એક એટલો દયાળુ અને દાનવીર છે કે એની વાત જ ના પૂછો. કેમ કે અહીંયા જે અમે ઓસ્ટ્રેલિયામાં રહીએ છીએ, અમે બીજાના જોબ પર જોબ કરવા જતા હોઈએ છીએ, તો ખેડૂત એક એવો માણસ છે કે એમને જ્યારે પણ મજૂરોની જરૂર હોય છે તો ત્યારે મજૂરોને બોલાવે છે. અમુક વાર એવું હોય છે કે એમની જ વાડીમાં એક નાની ઓરડી બનાવે કે ઘર જેવું બનાવીને ત્યાં જ રાખતા હોય છે ચોવીસ કલાક, તો એ ફ્રીમાં ઘર આપે છે અને અમુક અમુક વાર ખાવાનું પણ આપે છે. અને જ્યારે દાળિયા હોય છે તો ત્યારે દાળિયામાં ખાવાનું પણ આપતા હોય છે, બનાવીને આપતા હોય છે. પણ અમારે એની સામે અમે વાત કરીએ અમારી, તો એવું હોય છે કે અહીંયા દોઢથી બે લાખ રૂપિયા રૂપિયામાં ગણીએ તો એટલું તો મહિનાનું ભાડું હોય છે અને ખાવાનું તો ગયું, આપણને કાંઈ જ નથી મળતું. તો આ એક ખેડૂત છે એટલો દયાળુ અને દાનવીર છે કે એની વાત જ ના પૂછો. એટલે અને એની સાથે જ ભગવાને આવું કર્યું, એટલે એક એવી પ્રાર્થના કરજો બધાને અને આ વિડિયો એટલો શેર કરજો કે ખેડૂત મિત્રોને પાક વીમો મળે અને એ પણ એટલો કે આખું વર્ષ એ સર્વાઈવ કરી શકે, આખું વર્ષ એનું આરામથી જે કાઢી શકે અને જે પણ કંઈ નુકસાન ગયું છે, જે ખાતર હોય છે કે બિયારણ હોય છે કે જે દાળિયા રાખ્યા હોય એમને જે આપ્યા હોય છે એ બધું પે કરી શકે. આ ઉપરાંત જે એમનું આખું વર્ષ ખાઈ શકે એટલો પાક વીમો મળી જાય એવી પ્રાર્થના કરું છું અને તમે પણ એવી પ્રાર્થના કરજો. અને ખેડૂત લિટરલી એમના જે માણસો રાખેલા હોય છે કે કોઈ કામ કરતા હોય છે એને એનું એટલું ધ્યાન રાખતા હોય છે કે ધારો કે એમને ઉધાર પૈસા જોતા હોય છે તો પણ આપી દે છે અને એમ કહે છે કે કંઈ નહીં, તારી પાસે જ્યારે થાય ત્યારે આપી દેજે, યા તો કંઈ તું કામ કરે એમાંથી આપણે વાળી લેશું. અહીંયા એવી કંઈ જ ફેસિલિટી નથી. એટલે એક ખેડૂત જ એવો માણસ છે કે એટલો દયાળુ અને દાનવીર છે અને એની સાથે જ આવું થયું, તો ભગવાન એને સહન કરવાની શક્તિ આપે અને આવતું વર્ષ જે આવે એ સારામાં સારું જાય એવી પ્રાર્થના કરું છું. અને આ વિડિયો બની શકે તો એટલો આગળ પહોંચાડજો કે બધા જ ખેડૂત મિત્રોને મદદ થઈ જાય. હવે સારું, ચલો મળીએ પાછા બીજા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ બધાને.